નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. સમાચાર પર કરી નજર. મોડાસા ખાતે શાહીકોટ વિસ્તારની પ્રાઇમરી શાળા નંબર 7માં ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. ટેકનોલોજી અને વૈજ્ઞાનિક યુગમાં વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા અને વૈજ્ઞાનિક ગુણો કેળવવા શાળાઓમાં વિવિધ પ્રવૃત્તિઓ અને પ્રયોગો કરવામાં આવે છે. ત્યારે મોડાસાની શાળા નંબર 7માં 10 વિભાગમાં બનાવેલ ગણિત વિજ્ઞાન પ્રદર્શન ડોક્ટર ડીઆર ઉદાની અને ડોક્ટર રાજેન્દ્રસિંહ પરમાર, એફટી સ્કૂલના રિટાયર્ડ આચાર્ય મોહમ્મદ હુસૈન ગેણા, જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્રના કોઓર્ડિનેટર ચંદનબેન તથા અન્ય સંસ્થાના હોદ્દેદારો તથા આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં ખુલ્લો મુકાયો હતો. પ્રદર્શનમાં મોડેલ નમૂના નિર્માણ, પ્રયોગ નિદર્શન, વિસ્મયકારક વિજ્ઞાન, ગણિત ગમ્મત, કોમ્પ્યુટર સાયન્સ તથા રોબોટિક કીટ, અવકાશ વિજ્ઞાન પુસ્તક, વનસ્પતિ આધારિત પ્રદર્શનમાં ધોરણ 1થી 8ના 150થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. પ્રદર્શનમાં 2500થી વધુ વિદ્યાર્થીઓએ પ્રદર્શનની મુલાકાત લઈને વિવિધ ગણિત વિજ્ઞાન પ્રોજેક્ટોની માહિતી પ્રાપ્ત કરી હતી અને પ્રદર્શનમાં 14 નિર્ણાયકો દ્વારા ગણિત વિજ્ઞાનની કૃતિઓનું મૂલ્યાંકન કરીને વિજેતા વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. અને મોડાસા શાળા નંબર 7માં આયોજિત ગણિત વિજ્ઞાનના પ્રદર્શનમાં સર સાયન્સ કોલેજ મોડાસાના પ્રોફેસર મનોજભાઈ ગોંગીવાલા, એસપી પટેલ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને પ્રેરક પ્રવચન આપ્યું હતું અને મોડાસા શાળા નંબર 7ના આચાર્ય મોહમ્મદ હનીફ સૈયદ, ગણિત વિજ્ઞાનના શિક્ષક આયશા બાનુ લોખંડવાલા, સબાહબેન કાજી, ધોરણ 1થી 5ના આયશાબેન સફરી, મૈરુન નિશા, શહેનાઝબેન દ્વારા તેમજ વિદ્યાર્થીઓને અથાગ પ્રયત્નોથી તૈયાર કરાયેલ ગણિત વિજ્ઞાનના પ્રોજેક્ટના પ્રદર્શનને સફળ બનાવ્યું. વિજ્ઞાન પ્રદર્શન દ્વારા વિદ્યાર્થીઓ બાળ વૈજ્ઞાનિક બને તે દિશા તરફ મોડાસા શાળા નંબર 7માં યોજાયેલ વિજ્ઞાન અને ગણિતના વિવિધ પ્રોજેક્ટ વિદ્યાર્થીઓએ નિહાળ્યા હતા.
અસલામ અલૈકુમ. મારું નામ કાજી સબા ખાતુન કમરુદ્દીન છે. હું શાળા નંબર 7માં ગણિત વિજ્ઞાન શિક્ષક તરીકે નોકરી કરું છું. આજે અમારી શાળામાં સાયન્સ એક્ઝિબિશન યોજાયું છે. તેની અંદર બાળકો દ્વારા ઘણી જાતના અલગ અલગ વિજ્ઞાનને લગતા, ગણિતને લગતા પ્રયોગો બનાવવામાં આવ્યા છે અને મોડેલ્સ બનાવવામાં આવ્યા છે. આ મોડેલ્સની અંદર તમે ગ્લોબલ વોર્મિંગ, કોઈ વિશ્વની સમસ્યાઓ, સંશોધન, project, 3D projector, 3D homes અને એના સિવાય ગણિતને લગતી ઘણી બધી ગેમ્સ અને ગમતો રમતો પણ બનાવવામાં આવી છે.
મારું નામ સૈયદ મોહમ્મદ હનીફ, આચાર્ય, મોડાસા પ્રાથમિક શાળા નંબર 7. સરકારશ્રી દ્વારા વર્ષ દરમિયાન શાળામાં જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવે છે. બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા, જુદા જુદા ગુણો કેળવવા માટે અલગ અલગ કાર્યક્રમો થતા હોય છે. આજના દિવસે બાળકો ઉપર ગણિત અને વિજ્ઞાન વિષયનો જે ભાર છે, એ ભાર અને હાવ જે છે, એ હાવને દૂર કરવા માટે આજના દિવસે અમારી શાળામાં સાયન્સ એક્ઝિબિશન કાર્યક્રમ રાખવામાં આવેલો છે. બાળકો આજે જંક ફૂડ તરફ જે વળ્યા છે એની જગ્યાએ બાળક આયુર્વેદ અને ઔષધ વિજ્ઞાન, ઔષધીય વનસ્પતિનો રોજિંદા જીવનમાં ઉપયોગ કરે. આજે અલગ અલગ વિભાગમાં ગેમ્સ, રમકડાઓ, ગણિત વિજ્ઞાનના લગતા રમકડાઓ, પુસ્તક પ્રદર્શન, આ બધું કાર્યક્રમ જે રાખ્યું છે, જેમાં બાળકો આ પ્રદર્શન દ્વારા, જુદી જુદી રમતો દ્વારા એમના અંદર રહેલો જે ડર છે એ ડર દૂર થશે. સાથે સાથે બાળકો રમતા રમતા જ ગણિત અને વિજ્ઞાન વિષયનું જ્ઞાન મેળવી લે અને રમતા પણ રહે અને એમની જે કારકિર્દી છે, એમનું જીવન છે, એમાં ગણિતનું અને વિજ્ઞાનનો વૈજ્ઞાનિક અભિગમ આવે, બાળકોમાંથી અંધશ્રદ્ધાઓ દૂર થાય, એના માટે જ આજે અમારી શાળામાં સાયન્સ એક્ઝિબિશન હમણાં જ ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. આજે મારી શાળા મોડાસા શાળા નંબર 7, જે કોટ વિસ્તાર આધારિત કોટ વિસ્તારમાં આવેલી છે, ત્યાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન 2024 યોજાયું છે, જેમાં બાળકોએ ખૂબ જ મહેનત કરીને નવી નવી કૃતિઓ, નવા નવા વૈજ્ઞાનિક સિદ્ધાંતોને આધારે, ગાણિતિક સિદ્ધાંતોને આધારે તમે જોઈ શકો છો એટલી કૃતિઓ બનાવી છે. 50 કૃતિઓ તો બાળકોએ પાર્ટિસિપેટ કરી છે. એકમ આધારિત પ્રયોગો નિદર્શન, અવકાશ વિજ્ઞાન, technology, AI technology, computational thinking, વનસ્પતિ વિજ્ઞાન, જુદી જુદી ઔષધિઓ, ગણિત વિજ્ઞાન, પુસ્તક પ્રદર્શન, એકમ આધારિત પ્રયોગો નિદર્શન અને મોડેલ નિદર્શન, એવા 10 વિભાગના આધારે અહીં પ્રદર્શન ગોઠવેલું છે. આખી શાળામાં ધોરણ 1થી લઈને ધોરણ 8ના બાળકોએ ભાગ લીધો છે અને જુદા જુદા પ્રયોગો સમજાવશે અને આગળ પાછળની લગભગ 50થી વધુ શાળાઓના 5000થી વધુ બાળકો અને વાલીઓ, વાલીગણ આખા અહીં મુલાકાત લેશે અને જે ગણિત વિજ્ઞાન પ્રદર્શન ગોઠવ્યું છે તેને નિહાળશે. બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર આવે. આજનો જે સમય છે તેમાં ગણિત વિજ્ઞાન આધારિત અને ટેકનોલોજી સાથે જોડાવવું ખૂબ જ જરૂરી છે. તેના જોડે કદમથી કદમ મિલાવે અને પોતાના સમાજનું, પોતાની શાળાનું, પોતાના શિક્ષકોનું અને પોતાના દેશનું નામ રોશન કરે તે હેતુથી જેવી રીતે વિક્રમ સારાભાઈ પ્રદર્શન યોજવામાં આવે છે, એ જ રીતે નાનકડું પ્રદર્શન અમારી શાળામાં યોજાયું છે.